Ahmedabad ની નારાયણ કોમર્સ ઓફ કોલેજમાં NSUIનો જોરદાર વિરોધ. એફઆરસીએ નક્કી કરેલી ટ્યુશન ફી કરતાં વધુ ફી લેવાતી હોવાના આરોપની સાથે NSUIના કાર્યકર્તાઓએ સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કર્યું. વિદ્યાર્થી દીઠ 1750 રૂપિયા કોલેજે વધુ લીધા હોવાનો NSUIનો આરોપ છે. ટ્યુશન ફીના નામે કોલેજે 16 લાખ જેટલી વધુ રકમ વિદ્યાર્થીઓ પાસેથી વધુ લીધી હોવાનો NSUIએ આરોપ લગાવ્યો. જો કે NSUIના વિરોધ પ્રદર્શન બાદ કોલેજ સત્તાધીશોએ પણ ફી પરત આપવાની ખાતરી આપી છે.
આ બાબતની અમને જાણ થતાં આજે અમે અહીંયા રજૂઆત કરવામાં આવે છે કે 900 જેટલા વિદ્યાર્થીઓ છે, 1750 રૂપિયા દર વિદ્યાર્થીઓ પાસેથી લે છે, એટલે કે 15થી 16 લાખ રૂપિયા જેટલું વધારે વિદ્યાર્થીઓ જોડેથી કોલેજ દ્વારા કહેવામાં આવે તો અંધારામાં રાખીને તોડબાજી કરવામાં જ આવી છે તેવું અમને જણાવ્યું. એ અનુસંધાને આજે પ્રોગ્રામ કર્યો છે અને અમારી સ્પષ્ટ માગણી છે કે દરેક વિદ્યાર્થીઓને 2 દિવસની અંદર આ જે પણ રૂપિયા લીધા છે તે રિફંડ કરવામાં આવે, ના કે ક્રેડિટ કરવામાં આવે.
એકચ્યુઅલીમાં એમની રજૂઆત એ હતી કે અમારી સંસ્થાએ જે બીકોમ બીએસમાં આપણે ફી વધારો 7,500 રૂપિયા લીધેલો છે, એના રિગાર્ડિંગ એ લોકો આજે રજૂઆત કરવા માટે આવ્યા હતા. એમની રજૂઆતને ડેફિનેટલી ધ્યાનમાં લેવામાં આવે છે અને એમણે જે રજૂઆત કરી છે એ મેનેજમેન્ટ જોડે ડિસ્કશન કરીને એનો પોઝિટિવ સોલ્યુશન આપવામાં આવશે. કાં તો જે એક્સ્ટ્રા ફીસની જે વાત કરે છે એ નેક્સ્ટ સેમિસ્ટરમાં ક્રેડિટ કરવામાં આવશે, કાં તો પછી જે વિદ્યાર્થીઓને રિટર્ન જોઈતી હશે એમને એ પાછી આપી દેવામાં આવશે. પણ પ્રોપર સોલ્યુશન ડેફિનેટલી આવશે, પોઝિટિવ આવશે.